નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. ડભોઈથી નગરના અનેક વિસ્તારોમાં તરબૂચ અને સકરટેટીના ફળોની હાટડીઓ મંડાઈ ચૂકી છે. દસથી વીસ રૂપિયા કિલોના ભાવે તરબૂચ બજારમાં વેચાઈ રહ્યા છે. ઉનાળાનું અમૃત ફળ એટલે તરબૂચ. ઉનાળાથી રાહત મળે તે માટે તરબૂચ મોટા ભાગે લોકો આરોગતા હોય છે, ત્યારે દિવસે ને દિવસે હવે ગરમીનો પારો વધવાનો શરૂ થઈ ચૂક્યો છે. તેવામાં ડભોઈના બજારોમાં તરબૂચ, સકરટેટીના વેચાણમાં વધારો નોંધાઈ રહ્યો છે. ઉનાળો શરૂ થતાં જ ડભોઈ નગર તાલુકામાં તરબૂચ અને સકરટેટીની હાટડીઓ મંડાઈ રહી છે. આ ફાળો મોટાભાગે રેતાળ જમીનમાં થતો હોય છે. ડભોઈ નજીક ઓરસંગ નદીના પટમાં કેટલાક ખેડૂતો ઉત્પાદન પણ કરે છે. ગત વર્ષની સરખામણીમાં ચાલુ સાલ તરબૂચના ભાવમાં પાંચ રૂપિયા સુધીનો ઘટાડો જોવા મળ્યો છે. ગરમીથી રાહત મળી રહે તે માટે લોકો હવે તરબૂચ અને સકરટેટી જેવા ફળોનો ઉપયોગ વધારી રહ્યા છે. તો આવો જાણીએ હસમુખભાઈ રમેશભાઈ દેવી પૂજક શું કહેવા માંગે છે. રિપોર્ટર ફઝલ રઝા ખત્રી સાથે karjan sandesh ન્યૂઝમાં ડભોઈથી.
ઉનાળાની સિઝન ચાલુ થઈ ગઈ છે અને દિવસે દિવસે તાપમાન વધી રહ્યું છે ને તરબૂચના જાત જાતના રંગ આવતા હોય છે અને જાત જાતની વેરાયટી આવતી હોય છે. એમાં આ તરબૂચ અમે લાલ કલરનું લાયા છે, એ દિવસે પીળા કલરનું પણ આવે છે. ને આ આ વર્ષ દસ ટકાની બદલે પંદર ટકા ભાવ થઈ ગયો છે ને ખેતરમાં ભાવ વધી રહ્યો છે તાપમાનના કારણે. ને આ તરબૂચ લાયા છે તેનું હજુ તાપમાનના કારણે ગરાકી બહાર નીકળતી નથી, તેના લીધે ધંધામાં અસર પડે છે થોડો.
ગઈ સાલ કરતા આ વખતનું કેવું રહ્યું છે?
ગઈ સાલ કરતા થોડુંક આ વર્ષ ઓછું લાગે છે. ડિફરન્ટ તાપમાન કરતા તાપમાનના લીધે પબ્લિક બહાર નીકળી રહી નથી.